થરાદ જોઈએ, કંઈ જવું નથી. થરાદમાં જવું જ નથી અમારે. અમારું કોઈ હગું વાલું તો આ બાજુ છે નહીં. અમારે ધાનેરા તાલુકામાં જ જોઈએ.
હગાવાલાનું જરૂર છે, જિલ્લો બન્યો ને.
અને જિલ્લો અમારે ધાનેરા જ જોઈએ.
થરાદ નહીં જવાના સાહેબ, મી ના ના સાહેબ.
કેમ નથી જવું થરાદ?
નહીં જવું બસ.
કારણ શું પણ?
કારણ સાહેબ, પણ મોરે બી કે ડર હે એટલે લબેડ મારો મોરે કદી પણ નહીં આવવું છે.
એ થરાદમાં અમે કોઈ સહમત છે જ નહીં. વસ્તી નેતાઓ પોતાની મરજીથી લઈ જાય, વસ્તીની મરજી સિવાય ચાલે નહીં.
એક તરફી શાસન કોઈ દિવસ નહીં ચાલે, કોઈ દિવસ અમે સહન નહીં કરીએ.
કોણ કરે એક તરફી શાસન?
ભાજપ.
ભાજપ કરે?
હા.
કેમ, કેવી રીતે?
હા, એમના સ્વાર્થ માટે. હા.
શું કર્યું એમના સ્વાર્થ માટે એમને?
એમને વોટની ખાતર એનો જે એરિયો લાગતો હોય, એને લાગતા વળગતા હોય એમને ભેળા ગોઠવેલા.
એવી શંકરભાઈને રજૂઆત કરી છે, સૌથી પહેલા રજૂઆત કરી છે, બે બે વાર વિનંતી કરી છે કે તમે આ નિર્ણય ના લો.
શું કીધું છે એમને? શું
એ મારે એ બધું જાહેરમાં કહેવું ઠીક નહીં, પણ હું તમને મદદ નહીં કરું અને આ તો સીએમ લેવલે નિર્ણય લેવાયો છે, સીએમને મળો.
ધાનેરા તાલુકાના ટુકડા કરવાનું એક જ કારણ છે, શંકરભાઈ ચૌધરી.
બનાસકાંઠા અને થરાદ વાવ વિભાગના વિભાજન બાદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. દિયોદર હોય, કાંકરેજ હોય કે ધાનેરા હોય, ત્રણેય તાલુકાઓ હાલ વિરોધ કરી રહ્યા છે. ત્રણેય તાલુકા પોતાનો જિલ્લો બનાવવા અથવા તો બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટેનું જન આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે આપણે છીએ ધાનેરામાં અને ધાનેરા સજ્જડ બંધ પાડ્યું છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. ધાનેરાના લોકોનું કહેવું છે કે તેઓ બનાસકાંઠા જિલ્લામાં રહેવા માગે છે. હાલ જે ધાનેરા તાલુકો છે તે થરાદ વાવ જિલ્લામાં મૂકવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થયા છે, વિરોધ કરી રહ્યા છે કે તેમનો ધાનેરા જે તાલુકો છે તે યથાવત બનાસકાંઠા જિલ્લામાં રહે તેવું કહેવા માગી રહ્યા છે. ત્યારે આપણી સાથે અહીંયાના સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે વાત કરશું. કાકા, શું માગ છે? તમે આજે અહીંયા શા માટે ભેગા થયા છો?
અમારે ધાનેરા તાલુકો જોઈએ, પાલનપુર જિલ્લો જોઈએ. હા, મેં થરાદ નહીં જવા માંગતા.
શા માટે ધાનેરામાં જ બનાસકાંઠામાં રહેવું?
જ પડે. હા, ધાનેરા. હા, હા, બનાસકાંઠામાં રહેવાનું અમારે.
બનાસકાંઠામાં રહેવું?
હા, બનાસકાંઠામાં રહેવાનું.
કાકા, તમે શા માટે અહીંયા આવ્યા છો?
અહીંયા તાલુકા હારું છે, ધાનેરા તાલુકા. હા,
ધાનેરા તાલુકો તો છે.
હા, બનાસકાંઠામાં રહેવાનું સાહેબ.
બનાસકાંઠામાં રહેવું? હાલ શેમાં મૂક્યા તમને?
હા, થરાદ નહીં જવાના સાહેબ, મી ના ના સાહેબ.
હાલ શેમાં? થરાદમાં મૂક્યા? કેમ નથી જવું થરાદ?
નહીં જવું બસ.
કારણ શું પણ?
કારણ સાહેબ, પણ મોરે બી કે ડર હે એટલે લબેડ મારો મોરે કદી પણ નહીં આવવું છે. હા સાહેબ.
તો આ વિભાજન બાદ થી તમે અહીંયા વિરોધ કરી રહ્યા છો?
વિરોધ કોઈ નહીં સાહેબ, અને પરંપરાથી તું સાહેબ.
અને હવે જો નહીં લે, હવે નહીં લેવામાં આવે તો બનાસકાંઠામાં નહીં લે શું કરશો તમે?
જોઈએ ઠેરો સાહેબ. નહીં લે તો કોક કરશે, ફરી બહાર દેશ જશે. હા સાહેબ.
એવું બનાસકાંઠામાં એવું બનાસકાંઠામાં?
જે જતારા બારી. હા, બનાસકાંઠામાં રહેવું સાહેબ.
ઓકે કાકા, તમે શું કહેવા માંગો છો?
હા, બરોબર. આ રડી, આને કીધું રડી, અરે કીધું, આ રડી કીધું.
હે, અલે શું કીધું એમને, તમારું કેવું હે?
આ બનાસકાંઠામાં રહેવું છે, ધાનેરા. હા.
તમે આજે ઓય આવ્યા છો મોટી સંખ્યામાં.
હા, મિટિંગમાં આવ્યા છે બધા.
અચ્છા,
હા, ત્યાં ને રાખે તો ભાઈ હડમાળો કરશે અમે.
ચાલો કરશો.
હા, કરશે જ, હડમાળો કરશે અમે.
એટલે શા માટે પણ, શું કારણ શું એમ?
અમારે નથી જવું, બસ બનાસકાંઠામાં રહેવું.
કેમ થરાદમાં હવે જિલ્લો જ છે ને, નવો જિલ્લો બનાવ્યો,
ના, વાવજે નથી જવું, વાવ નથી જવું, નવા જિલ્લામાં નથી જવું, અહીંયા જ રહેવું છે ધાનેરા તાલુકામાં.
અહીંયા જ રહેવું છે.
હા.
ઓકે, શું કહેવા માંગો આપ, શું કહેવા માંગો છો?
અમારું આજીવન અમે બનાસકાંઠા સાથે સંકળાયેલા. ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રહે. થરાદમાં અમારે આજે જ નથી આવું, કાલે જ નથી આવું. અમારી માગણી સરકાર સુધી પૂરી થાય એ જ અમારી અપીલ છે સરકારની.
તો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આ ધાનેરા તાલુકામાં છે લોકો અહીંયા આ છે. કાકા શું કહો કાકા, બોલો.
80% વસ્તીએ થરાદ જોયો નથી. ધાનેરા તાલુકાની 80% વસ્તીએ. આ લોકો ચાર ચાર માણસને ભેગા કરીને એમ કહે કે 90% માણસ તૈયાર છે, તો આજે દેખાશે અને ન થાય, જો ધાનેરાને થરાદમાં લઈ જવામાં આવે તો ઉગ્ર આંદોલન, આનાથી બી ઉગ્ર આંદોલન કરવા અમે સહમત છીએ.
હાલ તો થરાદમાં લઈ ગયા છે ધાનેરા.
એ થરાદમાં અમે કોઈ સહમત છે જ નહીં. વસ્તી નેતાઓ પોતાની મરજીથી લઈ જાય, વસ્તીની મરજી સિવાય ચાલે નહીં.
અચ્છા, કયા નેતાઓ લઈ ગયા?
બધા જે આગેવાનો છે એ જ.
અચ્છા, અને હવે તમારે પાછું બનાસકાંઠામાં રહેવું છે?
હા, હવે બનાસકાંઠામાં જ રહેવું છે અમારે.
તો બનાસકાંઠામાં રહેવાની વાત કરી રહ્યા છે. આપ જે જોઈ શકો છો કે આ લોકો જે છે તે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. કોઈક ઇન્ટરવ્યુ ચાલુ છે ત્યાં લોકો અહીંયા છે. આપણે બીજા લોકો છે એમની સાથે વાત કરશું. કાકા, શું નામ તમારું?
બનાજી.
મનાજી, કેમ હોય આયા આજે?
હા, આજે તાલુકો ધાનેરા રાખવાનો એટલે
હા, તાલુકો જ છે જ ધાનેરા તો.
છે, પણ થરાદ બાજુ નથી જવાના.
અચ્છા, થરાદમાં નહીં જવું.
હા હા,
ઓકે, ક્યાં રહેવું? આ બાજુ દેખો, આ વિડીયો ઉતરે છે આપણે. કઈ બાજુ રહેવું તમારે?
મેવાડા.
રહેવું હે? ના ના, હવે ક્યાં રહેવું હે? થરાદમાં મૂક્યા તો ક્યાં રહેવું તમારે?
અમારે ધાનેરામાં નથી જવાના.
ધાનેરા તો હોય જ છે, ધાનેરા ક્યાંય નહીં જવું.
આમ ભલે ધાનેરામાં નહીં જવાના, બનાસકાંઠા.
બનાસકાંઠા રહેવું કે
બનાસકાંઠામાં રહેવું હોય.
હા,
ઓકે ઓકે ઓકે, શા માટે બનાસકાંઠામાં રહેવું?
મારે નજીક પડે એટલે વળતર છે અમારું.
બસ નજીક પડે એટલે અમારે. હા.
કાકા, તમે શું કહેવા માંગો છો?
અમે સાહેબ એવું કહેવા માંગે કે બનાસકાંઠામાં રહેવું છે અને થરાદ અલોટ પડે, અમારે નથી જવું. અમારે બાઈ બેટી કોઈ બી ન થઈ શકે એકલી, આ એકલી જઈને આવે રહી.
આમ તો થરાદ નજીક નથી પડ્યું તમને હોયથી?
ના, અમે વાલેર રહો. હા હા,
એટલા માટે આવે. ઓકે કાકા, શું કહેવા માંગો છો? તમે ખેડૂત છો તો?
જે હે ને એ બરાબર જ છે, અને જે હે ને ધાનેરા એ બરાબર છે. બીજે મારે કોઈ નહીં જોઈતું.
અચ્છા, તમારે થરાદમાં જ રહેવું હે?
ના, ધાનેરા ધાનેરા
ધાનેરા તો હોય જ રહેવાનું હે. હે,
બનાસકાંઠા જોઈએ અને થરાદ નહીં જોઈતું.
અચ્છા, બનાસકાંઠા જોઈએ, ધાનેરા તો ક્યાંય જવા નથી.
બનાસકાંઠા જોઈએ, કંઈ જવું નથી.
અચ્છા, બનાસકાંઠા જોઈએ.
થરાદમાં જવું જ નથી અમારે. અમારું કોઈ હગું વાલું તો એ બાજુ છે નહીં.
હા,
અમારે ધાનેરા તાલુકામાં જ જોઈએ. બનાસકાંઠા અને જિલ્લો અમારે ધાનેરા જ જોઈએ, બનાસકાંઠામાં જ.
આપણે હગાવાલા શું જરૂર હે, જિલ્લો બન્યો ને. અચ્છા, બનાસકાંઠામાં જ રહેવું જોઈએ.
હા, બનાસકાંઠામાં જ જવું જોઈએ, કોઈ જગ્યાએ અમારે જવું નથી.
હા, એના માટે અમે બધા ભેગા થયા છીએ.
એના માટે અહીંયા બધા ભેગા થયા. શું કહેવા માંગો સરકારના હવે?
અમારે એને જ માગણી કરીએ છીએ.
હા કાકા, શું કહો બોલો, ફરતી બોલો, તમે શું કહેવા માંગો?
નહીં ચાલે, નહીં ચાલે. એક તરફી શાસન કોઈ દિવસ નહીં ચાલે, કોઈ દિવસ અમે સહન નહીં કરીએ.
કોણ કરે એક તરફી શાસન?
ભાજપ.
ભાજપ કરે?
હા,
કેમ, કેવી રીતે?
એમના સ્વાર્થ માટે.
હે, શું કર્યું એમના સ્વાર્થ માટે એમને?
હા, એમને વોટની ખાતર એનો જે એરિયો લાગતો હોય, એને લાગતા વળગતા હોય એમને ભેળા ગોઠવેલા
અચ્છા, શેમાં ગોઠવ્યા?
એના પક્ષમાં. હા,
તમે શા માટે અહીંયા ભેગા થયા આજે?
અમે જનહિત માટે બનાસકાંઠાને
બનાસકાંઠાને રાખવા માટે.
ચાલુ રાખવા માટે.
ઓકે, આ તમે ધાનેરા બનાસકાંઠામાં રહેવું જોઈએ એમ.
હા,
અને સરકાર નહીં માને તમે શું કરશો?
અમે આંદોલન કરશે.
રજૂઆત કોને કરશો તમે?
જે તે લાગતા વળગતા અધિકારીઓ હોય એમને.
આપણી સાથે ધારાસભ્ય છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. પૂર્વ ધારાસભ્ય મફતભાઈ પુરોહિત છે, સાહેબ જોડે વાત કરશું. આપણે શું કહેવા માંગીએ સાહેબ, આજે જન આંદોલન છે, શું કારણથી જન આંદોલન, શા માટે બનાસકાંઠામાં રહેવા માંગો?
જો તમે પત્રકાર છો, તમને બધી વસ્તુની ખબર છે. થરાદમાં ધાનેરાની પ્રજાને, ધાનેરા તાલુકાને નાખી દેવામાં આવ્યો છે. એ અણઘડ અને મૂર્ખ લોકો પણ ન કરે એવો નિર્ણય જે રીતે કર્યો છે એના વિરુદ્ધમાં આ જન આક્રોશ સભા છે.
જો આગામી સમયમાં નિર્ણય સરકાર નહીં લે તો શું કરવામાં આવશે?
તો આ જલદ આંદોલન થશે.
શા માટે ધાનેરા બનાસકાંઠામાં જ રહેવા માંગો, કારણ શું એનું?
બધું સેટઅપ અમારું વેપારી રીતે ગણો, વાહન વ્યવહારની દ્રષ્ટિથી ગણો, મેડિકલની દ્રષ્ટિથી ગણો, શિક્ષણની દ્રષ્ટિથી ગણો, એ તમામ અમારું સેટઅપ એની ધાનેરાથી પાલનપુર સાથે જોડાયેલું છે. એટલે અમારે પાલનપુરમાં રહેવું છે.
તો આ બાબતે તમે અગાઉ કોને કોને રજૂઆત કરેલી છે, કોને મળ્યા છો, શું
સીએમ સાહેબને મળ્યા છીએ, ધાનેરા હિત રક્ષક સમિતિની સાથે અમે ગયા હતા. અમે બળવંતભાઈ જે રાજપૂત છે, પ્રભારી મંત્રી છે, એમને મળ્યા છીએ. અમારે જે રજૂઆત કરવી હતી મેં બધાને જ કરી છે. પક્ષના પ્રમુખ શ્રી CR પાટીલને પણ વાત કરી છે, બધાને વાત કરી છે. કોઈને અમે એવું નથી કર્યું. સૌથી પહેલી અમે ખબર પડી એવી શંકરભાઈને રજૂઆત કરી છે. સૌથી પહેલાં રજૂઆત કરી છે, બે બે વાર વિનંતી કરી છે કે તમે આ નિર્ણય ના લો.
શું કીધું છે એમને, શું તમને
એ મારે એ બધું જાહેરમાં કહેવું ઠીક નહીં, પણ હું તમને મદદ નહીં કરું. અને આ તો સીએમ લેવલે નિર્ણય લેવાયો છે, સીએમને મળો.
એવી વાત થઈ છે? ઓકે, તો હવે આજે જે જન આક્રોશ રેલી છે એના પછી જો સરકાર નિર્ણય નહીં લે તો આગામી સમયમાં કયા કાર્યમાં કોઈ
એ જલદ કાર્યક્રમો,
તો આપ જોઈ શકો છો મફતભાઈ પુરોહિત જે પૂર્વ ધારાસભ્ય છે, આપણે એમની સાથે વાત કરીએ. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ધીમે ધીમે લોકો અહીંયા એકત્રિત થઈ રહ્યા છે અને જે તાલુકો જે છે તે બનાસકાંઠામાં જ રહે તેવી માગ કરી રહ્યા છે. આપણે કદાચ અહીંયા માવજીભાઈ દેસાઈ ધારાસભ્ય છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે તેમનું શું કહેવું છે. હાલ માવજીભાઈ સાથે ચર્ચા કરીએ આપણે, એના પહેલા એક લોકો સાથે વાત કરશું. કાકા, શું કહેવા માંગો છો? આ કાકા છે આપણી સાથે, શું કહેવું તમે, શા માટે અહીંયા ભેગા થયા?
એક મિનિટ.
એક મિનિટ, તમે શું કહો છો કાકા?
શું?
શું શા માટે અહીંયા એકત્રિત થયા?
હા, પેલું ધાનેરામાંથી અમારે છે ને થરાદ નથી જવું. ધાનેરા અમારે બનાસકાંઠામાં હોવો જોઈએ.
બનાસકાંઠામાં રહેવું જોઈએ. ઓકે,
અમારે દૂર પડવાથી એ લોકો સાથે કોઈ સંપર્ક નથી. દવાખાનું પાલનપુર, કોલેજો પાલનપુર, શૈક્ષણિક સ્કૂલો પાલનપુર. પછી અમારે થરાદ જઈને શું કરવાનું? થરાદ કોઈ કોમ જ નથી. થરાદ ખાલી એક જ વ્યક્તિના લીધે આ આખી બનાસકાંઠાથી પબ્લિકને હેરાન કરવાની વાત છે. ધાનેરા તાલુકાના ટુકડા કરવાનું એક જ કારણ છે, શંકરભાઈ ચૌધરી.
શા માટે શંકરભાઈ, શા માટે?
શંકરભાઈને ત્યાં ઘરે લઈને જવું છે બધું અને આ ધાનેરાની પ્રજાને દુખી કરવી છે. હા.
એ બાબતે કોઈ ચર્ચા કરી એવું આપણે માવજીભાઈ સાથે વાત કરશું. કદાચ માવજીભાઈ, એક મિનિટ, એમનો કદાચ ઇન્ટરવ્યુ ચાલુ છે, તો બીજા કાકા સાથે એટલે વાત કરીએ આપણે, એમનું શું કહેવું છે. આ બાબુભાઈ શું? ઓકે ઓકે, ચલો આપણે બીજા ભાઈઓ સાથે વાત કરશું. શું કહો છો મોટા ભાઈ, અહીંયા આપણે આવ્યા છો શા માટે? બધા લોકો શા માટે બનાસકાંઠામાં રહેવાનું?
બસ આ સાહેબ બનાસકાંઠામાં રહેવા માટે જ.
કારણ શું બનાસકાંઠામાં રહેવાનું?
બસ આ બનાસકાંઠામાં સાહેબ મારે સરળ પડે ડીસા જવા માટે.
શા માટે પણ થરાદ વાવ જિલ્લો બન્યો છે, એમાં શા માટે નથી?
ઓળટ પડે સાહેબ, જવા માટે ઓળટ પડે અમારે.
બનાસકાંઠા નજીક પડે છે.
નજીક પડે, ઢુકડું પડે.
હવે આગામી સમયમાં સરકાર નિર્ણય નહીં લે તો શું?
બધા કરશે, આંદોલન કરશે સાહેબ, બીજું તો કરે.
આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા જોઈ શકાય છે. જે રીતે કહી શકાય છે કે જે આંદોલન ચાલી રહ્યું છે, જન આક્રોશ આંદોલન, આખું આજે ધાનેરા તાલુકો છે તે બંધ રાખ્યો છે. અહીંયા આગેવાન છે, કોંગ્રેસના નેતા પણ છે, આપણે એમની સાથે વાત કરશું. સાહેબ, જે રીતે આજે જન આંદોલન છે, તમામ પક્ષના નેતાઓ પણ જોડાયા છે, લોકો જોડાયા છે, શું કાર્યક્રમ છે, શા માટે છે અને શા માટે બનાસકાંઠામાં રહેવું, શું કહેશો?
આજે 21મા દિવસે લોકોએ તમામ વાતથી વાકુફ બને અને લોકોને ખબર પડી કે જિલ્લાની અંદર આપણાને થરાદમાં જવાથી શું તકલીફ પડવાની છે અને આપણે બનાસકાંઠામાં કેમ રહેવું પડે, એ લોકો આજે વાત સમજી ગયા છે. ત્યારે લોકોએ તમામ સ્વયંભૂ લોકોએ બંધ રાખ્યું છે અને તમામ તાલુકાના તમામ વિસ્તારના લોકો પણ આજે બહેળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અને સરકારનું ધ્યાન અમે એકત્રીકરણ કરવા માગીએ છીએ કે સરકાર આ બાબતે ધ્યાન આપે અને આ સરકાર જો આ બાબતે ધ્યાન નહીં આપે તો આવનારા સમયમાં આ ધાનેરાની પ્રજાનો આક્રોશ એકદમ બહાર નીકળશે અને એનું કંઈક કોઈ ઘટના બને તો એની જવાબદાર સરકાર રહેશે. એટલે સરકાર થોડી ચિંતા કરે. આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું.
સાહેબ, એ પૂછવા માંગીશ કે શા માટે વાવ થરાદમાં નુકસાન શું છે? કારણ કે હાલ જે તાલુકો
અમારા તમામે તમામ કામ ધંધા રોજગાર જે છે એ પાલનપુર, અમદાવાદ, ગાંધીનગર, સુરત, નવસારી એ બધું આ બાજુ છે, ડીસા, તો તમામ વેપારીવાળાને પણ ત્યાં બધું ખરીદી કરવા પણ અમારે ત્યાં જવું પડે છે. તો એના કારણે અમે જિલ્લાનું કામ પણ કરી આવીએ અને ખરીદી પણ કરી આવીએ. સુરત, નવસારી જે પણ અમારા પરિવારો રહે છે એ લોકોને પણ દિવસે આવે અને પાલનપુરનું કામ કરે અને ત્યાંથી પાછા રિટર્ન પણ જઈ શકે. ટ્રેનની પણ વ્યવસ્થા છે. થરાદની અંદર ટ્રેન હજી સુધી છે નહીં, તો પાલનપુરમાં તમામ જાતની ટ્રેનો મળે છે. જે લોકો દિલ્હી રહે છે, અમારા અહીંયાના લોકો, એ દિલ્હી જવું હોય તો પાલનપુર એમને સરળ પડે છે. ટ્રેનની સુવિધા પણ મળી રહે છે, ત્યાં આગળ કોઈ સુવિધા નથી. અને જે લોકો એ ખોટી રીતે આ ભરમાવાનું કામ કરે છે કે ઉલટી દિશામાં પાણી આવશે, તો પાણી તો ઉલટી દિશામાં આવે જ ના કદી. આ ઉગમણાથી આથમણું પાણી કદી આવતું નથી, એ અમારા ખેડૂત ભાઈઓને ખબર પડે છે. સરકારમાં બેઠેલા એન્જિનિયરો ખરેખર આવે અને આ બધા ખેડૂતો પાસે સલાહ લેવાની જરૂર છે. અને જો અમને સરકારની નીતિ હોય પાણી આપવાની, તો દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ અમારા બનાસકાંઠામાં અને ધાનેરા તાલુકામાં આવેલો છે, તો એનું પાણી પણ પાટણ જિલ્લામાં જાય છે. તો એ પાટણ જિલ્લામાં પણ ત્યાં નહેરની વ્યવસ્થા છે, તો અત્યારે અમારા તાલુકામાં આપે તો એ સરળ પડે છે. કોઈ નહેર, આ નહેરના પાણીથી અમારા ધાનેરા સુખી પડે એવું મને લાગતું નથી.
શંકરભાઈ હમણાં થોડા દિવસ પહેલા કીધું હતું કે આ જે વાવ થરાદ જિલ્લો એવો જિલ્લો બનશે કે આખા ભારતનું સૌથી શ્રેષ્ઠ જિલ્લો હશે. તો શા માટે તમે આમાં નથી રહેવા માંગતા?
હું એમાં એવું શંકરભાઈને પણ કહેવા માંગુ છું કે શંકરભાઈ, આપના મત વિસ્તાર ભલે થરાદ હોય, પણ આપની છાતી ઉપર હાથ મૂકીને આપ પણ વિચારી શકો છો કે ધાનેરા તાલુકાને થરાદથી પાણી આવે એવું કોઈ શક્ય છે જ નહીં. આપ પણ સમજી શકો છો. અને પાણીના દ્વારે અગાઉ પણ 400 કરોડના ખર્ચે જે દાંતીવાડા ડેમમાં પાણી નાખ્યું હતું, જે આપણા મુખ્યમંત્રી હતા બેન શ્રી, તો એક કલાક પાણી આવ્યું હતું. તો આ પણ ખોટા ખર્ચા કરી અને ખોટા પૈસા વેડફો ના, કારણ કે અમારા ખૂબ ખરા પસીનાના પૈસા છે, કારણ કે અમે ખૂબ ખારી મજૂરી કરેલા પૈસા છે. અને અમારા ધાનેરાના લોકો સાથે અગાઉ પણ આવો શંકરભાઈ સાહેબને જો તમે એવી વાત કરવા માંગતા હો શંકરભાઈ સાહેબના નામથી, તો હું શંકરભાઈ સાહેબને પણ હું એક વિનંતી કરું છું કે આપે જ્યારે આજ બીજા બીજા માર્કેટો ઊભા કર્યા હતા ત્યારે આજે અમારા ધાનેરા માર્કેટ તૂટી ગયું છે. કેમ તૂટ્યું છે? એ નેના માર્કેટ ઊભો કરવામાં આવ્યો ત્યારે જ અમારા ધાનેરાનો માર્કેટની આ હાલત છે. ધાનેરાની માર્કેટનો 1 કરોડ રૂપિયાનો ભાવ હતો દુકાનનો, આજે 40 લાખ રૂપિયામાં કોઈ દુકાન ખરીદવા તૈયાર નથી. એટલે મારી પણ જે પણ આગેવાનો જે આવી વાતો કરતા હોય તો એમને પણ હું વિનંતી આલો છું અને એક એમના પણ સદબુદ્ધિ ભગવાન આલે અને ધાનેરા હાથે અન્યાય ન કરે એવી હું એમના જોડે પણ અપેક્ષા રાખું છું.
આગામી સમયમાં, કારણ કે તમે ઘણા સમયથી અહીંયા જે રીતે વિરોધ કરી રહ્યા છો, છતાં પણ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. આજે જન આક્રોશ રેલી છે, જો નિર્ણય નહીં લે તો શું આગામી કાર્યક્રમ?
સરકાર એક મા બાપ હોય છે અને જ્યારે સરકાર મા બાપ જ્યારે નિર્ણય લેવામાં જો કોઈ પણ ખરાબ અમારાથી અવગણના કરશે તો આવનારા સમયમાં કોઈ પણ જાતની ઘટના ઘટે એની જવાબદાર સરકાર રહેશે એવું હું આપના માધ્યમથી કહું છું અને સરકાર એવું પાપનું કામ ન કરે એવી સરકારને પણ વિનંતી કરું છું.
તો જોઈ શકાય છે કે જન આક્રોશ રેલીમાં આપણને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા છે. માવજીભાઈ દેસાઈ ધારાસભ્ય છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું, પણ હાલ ક્યાંક એમનો ઇન્ટરવ્યુ ચાલે છે. બીજા ઘણા બધા લોકો છે, આપણે એમની સાથે ચર્ચા કરીએ. આપ જોઈ શકો છો કે લોકો જે છે, જોઈ શકાય છે કે જે રીતે નારાબાજી થઈ રહી છે, બનાસકાંઠામાં રહેવા માટેની જે નારાબાજી કરવામાં આવી રહી છે, લોકો મોટી સંખ્યામાં એકત્રિત થાય છે. જન આક્રોશ રેલી જોવા મળી રહી છે. થરાદમાં નથી જે નારાબાજી થઈ રહી છે, આપ જોઈ શકો છો. તો જોઈ શકાય છે કે થરાદમાં ન રહેવાને લઈને હાલ નારાબાજી પણ થઈ રહી છે. મોટી સંખ્યામાં લોકો ધીમે ધીમે એકત્રિત થઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં રહેવાને લઈને લોકો અહીંયા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ઘણા સમયથી તેઓ અહીંયા ધરણાઓ કરી રહ્યા છે. લોકો ધરણા પર બેઠા છે, છતાં પણ કોઈ નિર્ણય આવ્યો નથી. ત્યારે આજે જન આક્રોશ રેલી મોટી સંખ્યામાં તમામ ધાનેરાના પ્રજા જે છે તે બંધ પાડીના જન આક્રોશ રેલીમાં જોડાય છે. મોટી સંખ્યામાં લોકો સાથે અહીંયાના સ્થાનિક નેતાઓ, તમામ પાર્ટીના નેતાઓ પણ જોડાયા છે અને સૌ એક થઈને હાલ બનાસકાંઠામાં રહેવા માટે ધાનેરા માંગ કરી રહ્યું છે. ત્યારે આપણે જોઈ શકાય છે કે લોકો જે છે તે અહીંયા એકત્રિત થયા છે. આપણે ધારાસભ્ય સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, પણ હાલ ક્યાંક એમનો એક ઇન્ટરવ્યુ ચાલે છે, પણ એની પહેલા આપણે એક લોકો સાથે ચર્ચા કરી લઈએ. ભાઈ, આ કાકા છે આપણી સાથે. કાકા, શું માંગ છે? કારણ કે બધા લોકો માંગ કરી રહ્યા છે કે બનાસકાંઠામાં રહેવું, બનાસકાંઠામાં રહેવું. શા માટે બનાસકાંઠામાં? થરાદ વાવ શા માટે નથી જોયું?
થરાદ વાવ એવું છે કે થરાદ વાવ માટે અમારે તકલીફ પડે છે, દૂર પડે છે. અમારે પાલનપુરમાં કલાકમાં કામ થઈ જાય છે. સુવિધા પાલનપુરની પણ એ પૂરી પૂરી મળે છે. કરિયાણા કામકાજ બધી અમારી બનાસકાંઠામાં, બનાસકાંઠા પાલનપુરમાં છે. પાલનપુર અમારે બનાસકાંઠા, અમારે પાલનપુર રહેવું ને બનાસકાંઠા અમારે અહીં રાખવો જ છે. અને હા, એટલે માટે અમારે એ થરાદમાં જવું નથી.
એટલા માટે
અમારે દરેક મોંઘવારી, દરેક સુવિધા અમારે બનાસકાંઠામાં ધાનેરા અને અમારે ધાનેરા અમારા જિલ્લાનું કામ પણ પાલનપુરમાં થાય છે. થરાદમાં અમારે દૂર પર આખો દિવસ ને તો અમારું કામ થતું નથી. એટલે મારી માગણી એમ છે કે અમને બનાસકાંઠા પાલનપુરમાં જ રાખો અમારી.
પાલનપુરમાં રહેવું છે, એ નજીક પડે છે.
હા, પાલનપુરમાં અમારે બનાસકાંઠા પાલનપુરમાં અમારે રહેવું છે.
બીજા યુવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું. આજે મોટી સંખ્યામાં છે અહીંયા લોકો અહીંયા છે, શું કારણથી એકત્રિત થયા હતા? શા માટે બનાસકાંઠામાં રહેવું છે?
બનાસકાંઠામાં રહેવું જરૂરી છે, કેમ કે થરાદમાં તો કશું છે નહીં. થરાદમાં આપણે જવા જેવું છે જ નહીં, કેમ કે બધું આપણે જે છે એ બનાસકાંઠામાં છે, એટલે કે જવાનું છે.
સરળતા અહીંયા વધારે પડે છે એવું?
અહીંયા વધારે પડે છે બનાસકાંઠામાં. બધો આખો જિલ્લો, અમારો તાલુકો છે ને બાદ બધો આખો એમ કે છે કે મતલબ આપણે જવું છે તો કે બનાસકાંઠામાં જ જવું છે.
બનાસકાંઠામાં રહેવાની વાત કરે છે. આપણી સાથે માવજીભાઈ છે, એમની સાથે વાત કરશું આપણે શું કહેવા માંગી રહ્યા છે તે. માવજીભાઈ જે છે તેઓ આગળ જઈ રહ્યા છે, આપણે એમની સાથે ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે વાત કરવા માંગશું આપણે. માવજીભાઈ સાહેબ, જે રીતે આપ અહીંયા આવ્યા છો, જન આક્રોશ રેલી છે, તમામ નેતાઓ અહીંયા એકત્રિત છે, શું માગ સાથે છો?
છેલ્લા 15 દિવસથી જે પ્રકારનું આ વિભાજનનો મુદ્દો આવ્યો છે ત્યારથી માંડીને લગાતાર વિરોધના સૂર ચાલી રહ્યા છે અને ધાનેરાની જનતાની એક જ માંગ છે, ધાનેરાની જનતાની એક જ માંગ છે કે અમને અમારા જે 75 વર્ષ દેશ આઝાદ થયા ને પછીને જે પાલનપુર સાથે જોડાયેલા છીએ એ પાલનપુર સાથે રહેવું છે. આ એક જ માંગ સાથે આજે જન આક્રોશ સભા મહાસભા થઈ રહી છે અને સમગ્ર ધાનેરા 2-3 વખતથી બંધ રહ્યું અને આજે પણ બંધ રાખવાનો સ્વયંભૂ નિર્ણય સમગ્ર પ્રજાએ કર્યો છે.
ઘણા સમયથી, કારણ કે જ્યારથી જિલ્લો જાહેર થયો ત્યારથી વિરોધ કરી રહ્યા છે લોકો, બનાસકાંઠામાં આવા માગ કરી રહ્યા છે, છતાં પણ કોઈ નિર્ણય નથી લેવા. આજે જન આક્રોશ રેલી છે, હવે પણ જો નિર્ણય નહીં લેવા તો આગામી સમયમાં?
આપ સૌ જોઈ રહ્યા છો કે જે પ્રકારે જન આક્રોશ સભાની અંદર જે પ્રકારે લોકો ઉમટ્યા છે, ન ભૂતો ન ભવિષ્યથી આજ સુધી ન થઈ હોય એ પ્રકારની સભા અત્યારે તમે જોઈ રહ્યા છો. એના ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે સમગ્ર પ્રજાની માંગ સ્વયંભૂ પબ્લિક અત્યારે જન આક્રોશ સભાની અંદર આવી છે અને બધાની જ ફક્ત ને ફક્ત માંગ આ જ છે. એના ઉપરથી સમજી શકાય છે કે આ વાત દિવસે દિવસે ગામડાઓની અંદર જઈ અને સમગ્ર ગામડા પણ બંધ રહેશે અને ગામડાની પ્રજા સમગ્ર રોડ ઉપર આવશે. એ પ્રકારના આંદોલનો આ જન મત પ્રમાણે થઈ રહી છે.
વાવ થરાદમાં શા માટે નહીં? શું નુકસાન છે? બનાસકાંઠામાં રહેવા શા માટે માંગો છો?
વાવ થરાદ એ થરાદ સ્ટેટ વર્ષોથી અલગ હતું. ધાનેરા માટે નવાબી શાસનની અંદર આપણું સ્ટેટ એ પાલનપુર હતું. ત્યારે 100 વર્ષનો જો સંબંધ હોય એ સંબંધને તોડે અને અવળી દિશામાં તો પ્રજા ના જાય ને, એ સ્વાભાવિક છે. આ એક કુદરતી નેચર વાઇઝ સ્વાભાવિક બધા લોકો સમજી શકે એ પરિસ્થિતિ છે. પણ કોઈને કોઈ કારણસર જે પ્રકારે ધાનેરાને થરાદ વાવની અંદર મૂકી દીધું છે એ અહીંની પ્રજા માટે અસહ્ય છે અને ખૂબ વેદનાવાળું છે કે સમગ્ર તાણાવાણા સાથે સામાજિક, સંસ્થાકીય, આરોગ્ય આ બધા જ પ્રકારે પાલનપુર સાથે જોડાયેલું છે. એટલા માટે ધાનેરાની પ્રજા અત્યારે ફક્ત બનાસકાંઠા જ માગે છે.
તમે અગાઉ પણ રજૂઆત ઉપર કરી છે, શું જવાબ આવે છે? કોઈ જવાબ આવે છે ખરા કે નથી આવ્યો?
હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી.
તો આ હતા માવજીભાઈ દેસાઈ, જે ધાનેરાના ધારાસભ્ય છે. આ બીજા લોકો સાથે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જન આક્રોશ રેલીમાં લોકો અહીંયા આવ્યા છે અને જોઈ શકાય છે કે ધીમે ધીમે લોકો અહીંયા પધારી રહ્યા છે. ખૂબ જ આક્રોશ સાથે લોકો કહી રહ્યા છે કે તેઓ બનાસકાંઠામાં રહેવા માંગે છે. હાલ તેમને વાવ થરાદ જિલ્લામાં અહીંયા બનાસકાંઠા ધાનેરા તાલુકાના લોકોને લઈ ગયા છે, પણ તેમને બનાસકાંઠામાં લેવાની જે માંગ છે તે માંગ હાલ જોવા મળી રહી છે. હવે જોવાનું એ છે કે આગામી સમયમાં જો સરકાર નિર્ણય શું લે છે, જો સરકાર નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલનની ચીમકી અહીંના લોકો આપી રહ્યા છે. પરેશ પડિયાર, gujarat Tak, બનાસકાંઠા.